હેલો મિત્રો, Desi Gujju Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજર, વટાણા અને લીલી ડુંગળીની સબ્જી. ચાલો તાણે આપણે સ્ટાર્ટ કરીએ બનાવવાનું. આપણે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દીધું છે. હવે આપણે વઘાર માટે તેલ લઈશું. બે ડેકલી જેટલું તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં રાઈ, જીરું, હિંગ અને લીલું લસણ એડ કરીશું. હવે એમાં આપણે શાકભાજી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, ગાજર ને વટાણા ચડી જાય પછી આપણે પાછળથી લીલી ડુંગળી થોડી લીલી ડુંગળી નાખીશું. હળદર ચમચી, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે એકથી બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આપણે હવે એને ચડવા દઈશું. ગાજર ને વટાણા ચડી જાય પછી લીલી ડુંગળી નાખીશું, કારણ કે લીલી ડુંગળીને ચડતા વાર થતી નથી. હવે આપણે આને ઢાંકીને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહીશું. હવે આપણે ચેક કરી લઈએ આપણું ગાજર ચડી ગયું છે કે નહીં.
તમે જોઈ શકો છો, ગાજર એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે આમાં લીલી ડુંગળી એડ કરીશું. આપણે લીલી ડુંગળી એડ કરી દીધી છે. હવે તેને આપણે થોડી ઘણા ચડવા દઈશું ઢાંકીને. તમે જોઈ શકો છો, આપણી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. જો, કેવી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કહેજો કોમેન્ટમાં.